એટલે મને થયું કે અહીં આગળ હું થોડીવાર ઊભો રહું અને તારંગા હિલ્સના મંદિરો વિશે જે સાંભળ્યું છે એ જોઉં. મારી નજર સમક્ષ જે આ મને દેખાય છે એ તારંગા હિલ્સ ઉપર આવેલું જૈન તીર્થ છે અને આ જ જૈન તીર્થ છે જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. આજે હું પહોંચી ગયો છું તારંગા હિલ્સ, સાબરકાંઠા જિલ્લાની અંદર. ગયા હતા આજે અમે અંબાજી દર્શન કરવા માટે, પણ અંબાજીથી જ્યારે હું પાછો આવતો હતો ત્યારે મારા નજરે તારંગા હિલ્સ એવું બોર્ડ પડ્યું. અમે દાંતાથી ગાંધીનગરવાળા રસ્તા ઉપર નીકળ્યા ત્યારે, અને મને થયું કે તારંગા હિલ્સ નામ સાંભળ્યું છે અને અહીંયા આગળ બૌદ્ધ ગુફાઓ જે મેં છેલ્લા વિડીયોની અંદર વડનગરની અંદર જોયેલી, ખોદકામ દરમિયાન મળી આવી છે, એવી સેમ બૌદ્ધ ગુફાઓ તારંગા હિલ્સની અંદર, તારંગા તીર્થની અંદર પણ છે. એટલે મને થયું કે અહીંયા આગળ હું થોડીવાર ઊભો રહું અને તારંગા હિલ્સના મંદિરો વિશે જે સાંભળ્યું છે એ જોઉં.
Praise to the Lord, the Almighty, the King of creation. Oh, my soul, praise him, for he is your help and salvation. Come, all who hear, now to his temple draw near. Join me in glad adoration.
Praise to the Lord.
હવે આ જે તારંગા હિલ્સ ઉપર જે મંદિર અત્યારે મને દેખાઈ રહ્યું છે, ખરેખર પથ્થરની સાથે એવું જેલ થઈ જાય છે, મિક્સ થઈ જાય છે કે દૂરથી જોઈએ ને તો ખબર જ ના પડે કે અહીં આગળ પથ્થર પર્વતો ઉપર છે અને એની ઉપર મંદિર છે કે ખાલી મંદિર છે. હું નજીક જઈને પણ મંદિરને જોઈશ, પણ દૂરથી પહેલી નજરે એવું લાગે કે જેમ ઈડરગઢની અંદર જેવી રીતે પથ્થરોનો આકાર છે એવો સેમ આકાર અહીં આગળ પણ આ પથ્થરોનો છે અને બિલકુલ એની મધ્યની અંદર, એની તળેટીની અંદર આ જૈન મંદિર અત્યારે મને નજરે પડે છે. બીજી એક વાત એ છે કે અહીં આગળ દૂર આ પણ કેટલાક મંદિર અથવા મંદિરનો હિસ્સો હોય એવું લાગે છે. મેં ડ્રોન ફ્લાય કર્યું અને ત્યાં સુધી હું લઈ ગયો છું, એટલે જ્યારે ડ્રોન શોટ જોઈશ ત્યારે મને ખ્યાલ આવશે કે ત્યાં દૂર શું છે. પણ થોડું ઊંચે છે, સૂરજ માથા ઉપર આવી ગયો છે, એટલે હું બિલકુલ એના ઉપર ચડીને જવા માટેની હિંમત નહીં કરું. તારંગા હિલ્સ એવું મેં સાંભળ્યું ને તો મને એવું લાગ્યું કે હું કોઈ હિલ સ્ટેશન ઉપર જઈ રહ્યો છું, પણ અહીં આગળ આવીને મારી અનુભૂતિ કંઈક અલગ જ હતી. આને હું તારંગા હિલ્સ નહીં પણ તારંગા તીર્થ ક્ષેત્ર કહીશ, કારણ કે એના વાઇબ્સ એક તીર્થધામમાં આપણે આવ્યા હોય ને એવા મને ફીલ થઈ રહ્યા છે. તારંગા અહીં આગળ પહોંચ્યા પછી મેં કેટલાક વ્યક્તિઓ સાથે અહીં વાત કરી અહીંના લોકલ, અને એમનું કહેવું એવું છે કે તારંગા તમે આવો અને તમારે ખરેખર અહીં આગળ નાઇટ સ્ટે કરવો હોય તો બહુ ઓછા વિકલ્પ છે. અને ખાસ કરીને આ એક ધર્મશાળા છે અને જેમ બધા મંદિરોમાં જોઈએ છે શેઠ આનંદજી કલ્યાણજી એમના દ્વારા બનાવેલી આ એક ધર્મશાળા છે. અને ખાસ કરીને અહીં આગળ મેં એમની પાસે નંબર માગ્યો કે રાત્રે રહેવું હોય અને બુકિંગ કરવું હોય એડવાન્સ તો શું કરવું, પણ અહીં આગળ રાત્રે એડવાન્સ બુકિંગની કોઈ ફેસિલિટી એ લોકોએ નથી રાખેલી. અહીં આગળ રૂબરૂ આવવાનું છે અને રૂબરૂ આવીને આપણે બુકિંગ કરાવવાનું હોય છે. શક્યતાઓ ખરી કે શનિ રવિ આપણે અહીં આગળ આવીએ તો ઓલરેડી જો રાત્રે સાંજે મોડા આવીએ તો શક્યતાઓ પૂરેપૂરી છે કે અહીં રહેવાની સગવડ ના થાય. મારી નજર સમક્ષ જે આ મને દેખાય છે એ તારંગા હિલ્સ ઉપર આવેલું જૈન તીર્થ છે અને આ જ જૈન તીર્થ છે જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. અત્યારે ખરેખર અહીં આગળ પ્રવાસીઓ ઓછા છે. મને એવું લાગે છે કે ચોમાસામાં જો અહીં આગળ આવવામાં આવે અને એક અથવા બે રાત્રિ અહીં આગળ બસ મનની શાંતિ માટે રહેવું હોય તો આનાથી વધારે ઉત્તમ જગ્યા બીજી કોઈ ના હોઈ શકે. અહીં આગળ મંદિરની અંદર શૂટિંગ એલાવ નથી, એટલે હું કોશિશ કરીશ કે જ્યાં સુધી કેમેરો લઈને જઈ શકાય ત્યાં સુધી મંદિરને કેપ્ચર કરીશ. પણ મારી પહેલી ઇમ્પ્રેશન એ છે કે મંદિરનો સ્કેલ ઘણો મોટો છે અને ખાલી સ્કેલ મોટો છે એટલું જ નહીં, પણ પહેલી નજરે તો આ સોમનાથનું મંદિર હોય એટલું ભવ્ય મંદિર આ લાગી રહ્યું છે મને. વોચમેન સાહેબે મને મંદિરનું શૂટિંગ કરવાની ના પાડી, એટલે હવે હું અહીં આગળ શૂટિંગ કરવાનું એટલીસ્ટ બંધ કરું છું. ઠંડી છાશ.
હા, ઠંડી છાશ મસાલા છે.
હા હા, આ ક્યાં બનાવો તમે?
ટીમ્બા.
અચ્છા, ઘરે જ બનાવો?
હા, ઘરે.
ઓહો, એટલે બારે માસ વેચો છો આ ઉનાળામાં?
ઉનાળામાં હોય છે, શનિ રવિવારે.
શનિ રવિ. શનિ રવિ બહુ ગીર્દી હોય?
બહુ.
ઓકે, રાત્રે અગાઉથી બધા આવી જાય રહેવા?
હા, ઘરથી આવી જાય ને.
તો આ બધી ધર્મશાળાઓ ભરેલી જ હોય?
શનિવારે, દિવાળી પર ફૂલ હોય.
દિવાળી પર. અત્યારે ધારો કે અમે રહેવા આવવું હોય શનિવારે તો જગ્યા મળે કે ના મળે?
પણ એટલે આગળ બુકિંગ કરાવવું પડે ઓફિસમાં.
એવું છે? કઈ ઓફિસમાં?
કાનજી કલ્યાણજી.
ફોન કરીને કરાવવાનું કે રૂબરૂ?
ફોન કરી કે રૂબરૂ આવવું પડે.
અચ્છા, તો કરાવી આપે, બુકિંગ કરી આપે, બરાબર. મુખ્ય મંદિરની અંદર તો હું શૂટ ના કરી શક્યો, પણ અહીં આગળ ફક્ત એના મુખ્ય દ્વાર આગળ જ્યારે ઊભો રહ્યો ને, એ દ્વાર જ મને એની દિવ્યતાનો અહેસાસ કરાવી ગયેલો. તારંગા, હું એને મારું મન હિલ સ્ટેશન કહેવા માટે કબૂલ નથી કરતું, કારણ કે આ તીર્થ છે. અહીં આગળ મનોરંજનના સાધનો પણ બહુ જ જૂજ છે. અહીં આગળ આવો તો ભક્તિ જ ચારેય તરફ તમને અનુભવાય. આવી સરસ દિવ્ય અનુભૂતિ લઈ અને હું ઘરે જવા માટે નીકળ્યો. હું આ વિસ્તારની અંદર પણ પહેલી જ વાર એક્સપ્લોર કરી રહ્યો છું. આ વિસ્તાર મને બહુ રળિયામણો લાગ્યો. અહીંના રસ્તા બહુ સ્વચ્છ અને સરસ રીતે મેન્ટેન થયેલા છે. મુસાફરી અહીં આગળ બહુ આરામદાયક રહે છે જ્યારે અહીં આગળ પ્રવાસ ચાલતો હોય, અને આવા જ્યારે દ્રશ્યો નજરે પડે ત્યારે ખરેખર મન તરબતર થઈ જાય. અહીં આગળ આવવું અને મારું મન કરે છે કે હવે હું આવનારા દિવસોમાં આ વિસ્તારનું જ એક્સપ્લોર વધારે કરવાનો પ્રયત્ન કરીશ. હજુ ઘણા બધા પ્રવાસન સ્થળો છે આ વિસ્તારમાં જે જોવાના બાકી છે. પહેલી નજરે તો સૂકી લાગતી આ જમીન ઉપર આવી સરસ રીતે ખેતી કરવાનું આયોજન અહીંના ખેડૂતોએ કરેલું છે. પશુપાલકો પણ રસ્તા ઉપર જ્યારે પસાર થાય ત્યારે લાગે કે ધૂમ તકતા તાપની અંદર ખરેખર જબરજસ્ત મહેનત કરી રહ્યા છે. આ વિસ્તાર રળિયામણો તો છે જ, મને અહીં આગળ ફરતા ફરતા એ સમૃદ્ધ પણ લાગ્યો. મને થયું કે આ પશુપાલક જોડે હું થોડી વાત કરું અને હું ઊભો રહ્યો. એટલે આ તો તારંગા આવ્યા હતા.
બરોબર, હવે તારંગા.
અહીંથી હાઈવે ક્યાંથી જવાનું હવે? હાઈવે?
હાઈવે આગળ હાઈવે જ છે.
એવું છે?
ઈડરવાળા હાઈવે જવું છે ને તમારે?
ના, અમારે જવું છે વિજાપુર.
વિજાપુર ખેરાલુ થઈને.
ખેરાલુ. હા, ખેરાલુ નહીં જઈએ ને હવે?
હા,
હવે અમે ખેરાલુ નહીં જઈએ, અહીંથી વિજાપુર જવાશે. એક હાઈવે આમ થઈને જાય છે ને, એ વિજાપુર જતો રહે છે.
તો ઓય થઈને ડાયરેક્ટ તમે ઓય જાઓ ને એટલે ગોરસણ ડાયરેક્ટ સાગથળા થઈને.
હા હા, અચ્છા, ત્યાં થઈને જવાશે.
હા, આ રોડ ડાયરેક્ટ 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 આગળ હાઈવે આવી જાય ને.
બરાબર બરાબર.
હા, એક ડાયરેક્ટ ડાયરેક્ટ.
રસ્તો સારો શાંત છે આ.
ના, રસ્તો આવો જ છે બધો.
હે ને, બહુ સરસ છે.
હા, અમે અડોલના છીએ.
તમે ક્યાંથી આયા? અચ્છા, અહીં નજીક જ છો. તો ચોમાસામાં આ વિસ્તાર બહુ જબરજસ્ત થઈ જાય.
અમારે નજીક જ રહીએ છે. ચોમાસામાં તો જબરજસ્ત થઈ જાય.
હા, એવું લાગે છે મને કે આમ સ્વર્ગ જેવું થઈ જતું હશે.
એવું થાય ને, આ વનસ્પતિ બધી વળી જાય કીધું.
તો રસ્તો ખુલ્લો જ હોય ત્યારે આવી શકાય.
તારે રસ્તો જ ખુલ્લો જ.
અને અહીં તારંગા હિલ્સ રહેવા આવવું હોય તો આવી શકાય?
તો આવી શકાય ને. હા,
અચ્છા, ગીર્દી ના હોય?
ના હોય ગળદી એટલી.
અચ્છા. અંબાજીનો રસ્તો તો આ સારો લાગ્યો, પણ તારંગા વધારે ગમ્યો અમને.
હા, તારંગા સારું છે ને. <laughs>
<laughs> સારું, ચલો મળીશું.
હારું, thank you.
Thank you. પાછા ફરતા રસ્તામાં મને આ રીતે ઘેઘૂર વડલો જોવા મળ્યો અને આ રોડ ઉપર મને ઠેક ઠેકાણે આવી રીતે બટાકા ખેતરની બહાર લાવીને આ રીતે રોડ ઉપર પાથરવામાં આવે, ગુણની અંદર એને ભરવામાં આવે અને છેવટે અહીંથી જ કોઈને કોઈ વેપારી એને ખરીદી જાય. આ આખી પ્રોસેસ જોવા માટે હું અહીં આગળ ઊભો રહ્યો <laughs> અને મને પેલા બે ટાબરિયા જે બટાકાના પહાડ ઉપર સરસ ખિલખિલાટ રમતા હતા ને એ જોવાની બહુ મજા આવી. ખેડૂતો અહીં આગળ બહુ મહેનતુ લાગ્યા અને બટાકાની જે આ ખેતી થાય છે એના માટે મેં અહીં આગળ લોકલ લોકો સાથે થોડી વાત કરી. વાત કરતાં મને જાણવા મળ્યું કે આ બટાકાની ખેતી જે અહીં થાય છે તેનું એક્સપોર્ટ ગુજરાત ઉપરાંત પણ ભારતના અન્ય રાજ્યોમાં થાય છે. સૌથી વધારે સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર પણ આ બટાકા રાજકોટ તરફ પણ મોકલવામાં આવે છે. મને આ વર્ષે એનો ભાવતાલ કેવો થાય છે એ જાણવામાં પણ રસ હતો અને એના માટે મેં અહીં આગળ લોકલ ખેડૂત સાથે પણ વાત કરી. આ મહિનામાં જ ચાલે આ બધું કામ?
હા.
માર્ચ મહિનામાં બહુ બધી જગ્યાએ આગળ બટાકા ભરાય છે.
એપ્રિલ માર્ચ મહિનામાં.
એટલે આ વિસ્તારમાં જ થાય બટાકા?
એ લાડોલમાં આવે.
લાડોલ. અને આ ક્યાં જાય બધું પેકિંગ થઈને?
નાસિક જાય, રાજકોટ.
અચ્છા, એટલે કાઠિયાવાડમાં પણ જાય ને મહારાષ્ટ્રમાં જાય. આ હોલસેલ જાય બધા.
અત્યારે રાજકોટ ગાડી.
આનો ભાવ હોય, મણનો ભાવ થાય કે
મનના ભાવ છે.
મણે કેટલા થાય?
જે બજારમાં ભાવ પડે ખરું માર્કેટમાં.
એવું? અત્યારે કેટલો પડ્યો છે આ વર્ષે?
તો મંદી ચાલે.
એવું છે? <laughs> સાચે મંદી ચાલે છે?
મંદી જ ચાલે છે.
<laughs> બટાકા વગર તો કોઈ રહી ના શકે. હે, ઘણી વાર એવું થાય કે આ બટાકા ના હોત તો આપણે ભૂખ્યા મરત.
પેલો ભાઈ બેહ્યો ને એ સારું બોલશે.
<laughs> એવું છે. <laughs> ગુજરાતીમાં શબ્દ પ્રયોગ છે ઘેઘૂર, અને આ વડલો જોઈને મને ખબર પડી કે ઘેઘૂરનો ખરેખર અર્થ શું હોય. <laughs> એની છાયામાં અત્યારે હું પણ ઊભો છું અને આવનારા ધૂમધકતા ઉનાળાની અંદર કેટલાને પણ એ છાયા આપશે. આ ટેણીઓ પણ એની છાયામાં જ ઊભો હતો અને અહીંયા આગળ ખરેખર એને મજા ચડેલી, મસ્તી ચડેલી, અને એના માતા પિતા અહીં આગળ કામ કરતા હતા અને એ ખરેખર અહીં આગળ જીવનના પાઠ આ ધૂમધકતા તડકાની અંદર વડલાની છાયા નીચે શીખતો હોય એવું મને લાગ્યું. <laughs> એની જે કહેવાય ને સ્માઇલ, એ ખરેખર એકદમ ઇનોસન્ટ હતી, પણ જીવનના પાઠ એને હજુ અઘરા શીખવાના બાકી છે એવું મને લાગ્યું. અહીં આગળ બટાકાની જે ખેતી થાય છે એ ખેતી થયા પછી ખેતરમાંથી એને બહાર રોડ ઉપર લાવવામાં આવે છે. રોડ ઉપર લાવ્યા પછી એને સાફ કરવામાં આવે છે અને સાફ કર્યા પછી અહીં આગળ ખેત મજૂરો એને આ રીતે બોરીની અંદર પેક કરે છે. એનું વજન પણ થાય છે અને વજન થયા પછી એને મોટા ટ્રકની અંદર ચડાવવામાં આવે છે. અહીં આગળ જ્યારે હું મારો પ્રવાસ આગળ કરી રહ્યો હતો ત્યારે મને ખબર પડી કે ઠેક ઠેકાણે અહીં આગળ કોલ્ડ સ્ટોરેજ બનેલા છે. આ બટાકાની ખેતીમાંથી ઉત્પન્ન થતા બટાકા એ કોલ્ડ સ્ટોરેજમાં સાચવવામાં આવે છે અને છેવટે એનો યોગ્ય ભાવ મળતા એને અહીંથી વેચીને બીજા રાજ્યો અને બીજા દેશની અંદર એક્સપોર્ટ કરવામાં આવે છે. ખરેખર આપણો દેશ ખેતી પ્રધાન છે એવું મને અહીં આગળ ફીલ થયું. અને આ બધું જોઈ અને ફરી એક વખત હું મારો પ્રવાસ ઘર તરફનો ચાલુ રાખી અને ઘરે પહોંચવા માટેની ઉતાવળમાં હતો. મને આ પ્રદેશમાં ફરીવાર પાછું આવવાનું ગમશે. તમે પણ મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ આ વ્લોગ બતાવજો.